કેમ છો? મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ વનથળ ગામે પરસોત્તમ બાપાનો સમાધિ ત્રિવેણી મહોત્સવ છે, તો તેમના મંદિરમાં આપણે આવી ગયા છીએ અને પરસોત્તમ બાપાના દર્શન કરીશું અને તમે પણ દર્શન કરી લેજો. તો ચલો તાણે મંદિરમાં જઈશું. તો ચલો તારે અમે હવે જઈ રહ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે. અમે પણ દર્શન કરીશું અને તમે પણ દર્શન કરી લેજો. તો પરસોત્તમ બાપાના દર્શન કરી લીધા છે અને હવે જઈશું નીચે, જ્યાં બાપાનું સમાધિ સ્થાન છે ત્યાં. તો ત્યાં પણ દર્શન કરી લઈશું અને પછી જઈશું આપણે મેળામાં. આ જગ્યા છે સમાધિ સ્થાન બાપાનું, તો તમે પણ દર્શન કરી લેજો. અમે તો દર્શન કરી જ લઈશું. તો બધા લોકો પ્રદક્ષિણા કરી રહ્યા છે, તો આપણે પણ પ્રદક્ષિણામાં જોડી ગયા અને બધાના સાથે સાથે આપણે પણ પરસોત્તમ બાપાની પ્રદક્ષિણા કરી લઈશું. મંદિરમાં દર્શન કરી લીધા છે અને હવે જઈશું પ્રસાદી લેવા. તો થોડી ભૂખ પણ લાગી હતી બધાને, તો હવે જઈશું પ્રસાદી લેવા બધા ભાઈઓ. તો અમે આવી ગયા છીએ પ્રસાદ ગૃહમાં, ભોજનાલયમાં, અને સારી સુવિધા કરેલી છે. અહીંયા એક નંબર સુવિધા કરી છે. જગ્યાએ અમારા શૈલેષભાઈ સુરેશભાઈની સાસ પીવડાવે છે અને બધા ફૂલ જોશમાં છે. તો તમે જોઈ શકો છો, આ શૈલેષભાઈ છે અને અલગ અલગ મિત્રો ફૂલ જોશથી માણસોને સાસ પીરસી રહ્યા છે અને એમને આનંદ પણ વધારે છે. જય જય શ્રી રામ હતા અને આપણને ઇન્સ્ટાગ્રામમાં આપણને ફોલો કરવાવાળા મિત્રો, સપોર્ટ કરવાવાળા મળી ગયા છે. તો એમને કીધું કે થોડો વિડીયો અમારો પણ લઈ લો, તો લઈ લીધો થોડો વિડીયો એમનો. આભાર આ મિત્રોનો કે આપણને સપોર્ટ કરતા. માણસો જોઈ શકો છો તમે કેટલી સેવા કરે છે, ટ્રેક્ટરની સેવા કરે છે અને મંદિરમાં જે વસ્તુ પતે છે તે પહોંચાડે છે. ફ્રી તો બેસી ગયા ટ્રેક્ટરમાં સેવા કરવા. તો આપણે ભાતના સેવા કરવામાં આવી ગયા હતા. બધા મિત્રો કે બેસી જાઓ ભાતની સેવા કરવા. તો ટ્રેક્ટરમાં બેઠા બેઠા આપણે સેવા તો કરી જ રહ્યા છીએ, થોડી થોડી સેવા કરી રહ્યા છીએ ને થોડી થોડો વિડીયો બનાવી રહ્યા છીએ.
લઈ લીધી છે અને હવે આવી ગયા છે મેળામાં ફરવા માટે. તો ફૂલ મોજ કરીશું મેળામાં ફરવાની, તમને પણ બતાડશું. તમે પણ જોઈ લેજો કે મેળામાં કેવી મજા આવે છે ફરવાની. તો વિડીયોમાં આગળ તમને જે જે વસ્તુ જે જે ફરવા લાયક અને જોવા લાયક છે તે બતાવતા રહીશું. તો મેળામાં ફરવાની મજા આવી છે અને હવે અમે જઈએ છીએ બ્રેક ડાન્સ છે, ત્યાં અમારો એક મિત્ર ઊભો છે અને જોવાનું ઘણું બધું છે. તો તમે પણ મેળામાં એક આંટો મારી જજો, મેળો 2 દિવસનો જ છે. અને મારો મિત્ર પરવીનભાઈ મળી ગયા છે, જો મોટા સેલિબ્રિટી છે અને એમને મળવાની મને આનંદ થયો.
ના ભાઈ ના, સેલિબ્રિટી કઈ નહીં અમે હો.
અને એ મેળામાં ફરતા હતા, એમને એક વિડીયો પણ બનાવતા હતા મેળામાં. તો આપણે કીધું કે લાવો ચલો તેમને મળી લઈએ. તમારે કઈ કેવું છે?
ના ભાઈ ના, સેલિબ્રિટી તો અમારે આ ભાઈ હો, અમે નહીં અત્યારે. આ બહુ મોટા ખેડૂત હો ભાઈ. અમારી જોડે થોડા ફોલોઅર્સ વધારે, બાકી અમારી જોડે ખેતી નથી, એટલે આ ભાઈ બહુ મોટા ખેડૂત છે.
યા તો મેળામાં અમે ફરવા આવી ગયા છીએ. આ છે બ્રેક ડાન્સ અને બધા મિત્રો ફરી રહ્યા છે અને બધાને મજા પણ આવે છે. તો આપણે પણ મેળાની મજા માણી રહ્યા છીએ અને મેળામાં એક અતિ આનંદ છે, ફરવાનો મજા છે અને બધા જોર જોરથી ફરી રહ્યા છે અને બધા ફરવાનો આનંદ પણ મળે છે. ઓલરેડી અમે મેળામાં એક રાઉન્ડ મારી લીધો છે અને હવે જઈશું મેળાની બહાર. મેળામાં ફરી ફરીને થાકી ગયા છીએ, તો એવું લાગે છે કે થોડો આરામ કરવો પડશે. તો પછી અમે વિચાર્યું કે ચલો તાણે થોડો આરામ કરતા હવે બહાર છે અને પછી આવશું વળીને. તમારે આમ આમ કરવું. ઓલરેડી અમે મેળામાં ફરી લીધા અને પ્રસાદ પણ લઈ લીધો. તો હવે થોડો તડકો પણ થઈ ગયો છે અને થાકી પણ ગયા છીએ. તો હવે જઈશું ઘરે અને થોડો આરામ કરીશું, પછી વળીને પાછા આવશું. તાલગણ વિડીયોમાં બન્યા રહો અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. તો ચાલો ત્યારે આગલા વિડીયોમાં મળવી. તા લગન બાય બાય.